રીતે. આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે હંમેશાની માટે જેમ વાત કરતા હોય, ઉપનિષદની વાત કરતા હોય, ગીતાની વાત કરતા હોય અને આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી એક જીવનનું એને કેન્દ્ર બનાવીને છે આપણે હંમેશાના માટે વાત કરતા જ હોઈએ છીએ. પરંતુ આજે આપણે એવી વાતની વાત કરશું કે જે જીવનમાં તો મહત્વપૂર્ણ છે જ, પરંતુ તમારે જો દરજ્જાની દ્રષ્ટિએ વાત કરવી હોય તો ઉપનિષદ અને ગીતાને અને વેદાંતને છે બીટ ના કરી શકે, પરંતુ સ્થૂળ જીવનમાં તમારા જે દૈનિક જીવનમાં છે તમને મહત્વપૂર્ણ લાગી શકે અને તમને ઘણી બધી ફાયદાકારક થઈ શકે. તમારા કામમાં છે ટેન એક્સ ગ્રોથ લઈ આવી શકે છે અને તમારું માઇન્ડસેટ છે એમાં પણ ઘણા બધા ફેરફાર કરી શકે છે. તો સૌથી પહેલી વાત એ છે કે આપણે બધા જ લોકો જ્યારે કામ કરવા બેસીએ છીએ ત્યારે કામ એક યોદ્ધાની માફક કરીએ, કામ એક જાસૂસની માફક કરીએ. અહીંયા જાસૂસની માફક કામ કરવાનું શું કામ એ કીધું છે? જાસૂસની માફક કામ કરવાનું એટલા માટે કીધું છે કે તમારી નજર છે બધી જ વસ્તુ ઉપર હોવી જોઈએ. એમ નહીં કે ભાઈ આ વસ્તુ આ છે તો ચલાવી લેવાની, આ વસ્તુ છે તો ચલાવી લેવાની, નહીં. જ્યારે જ્યારે તમે જાસૂસની જેમ છે એ કામ કરશો, તમારા કામનું રિઝલ્ટ છે ને નેક્સ્ટ લેવલ આવશે. બધાની જેમ આપણે વર્તવાનું ફ્રેન્ડની જેમ જ છે, ફ્રેન્ડલી જ બધા જોડે રહેવાનું છે, કોઈ જોડે દુશ્મની કરવાની નથી. દુશ્મની જે વ્યક્તિ નબળો હોય એ દુનિયામાં કરે, બાકી જે બળવાન વ્યક્તિ હોય એ તો હંમેશા જતું કરે, એ તો હંમેશા જાતું કરી દે. એના જે એમાં એમાં જ એનો એક આનંદ હોય, એમાં જ એની એક ખુશી હોય. પરંતુ તમે જ્યારે કામ કરવા બેસો હોય એક જાસૂસની માફક કામ કરો, જાસૂસની જેમ. જેવી રીતે એક મિલિટરીનો એક મેન હોય એ બધી જ વસ્તુ ઉપર નજર કરે છે, થ્રી સિક્સટી ડિગ્રી ઉપર નજર કરે છે. જમતો હોય તો પણ એની નજર હોય કે આસપાસ કોઈ છે નહીં ને, એ નાતો હોય તો પણ એની નજર હોય કે આસપાસ કોઈ છે નહીં ને. હંમેશાને માટે છે એ દેશને પોતાનું લોહી રેડવા માટે, દેશને છે પોતાની જાન જોખમમાં નાખીને દેશ માટે છે પોતાની જાનની કુરબાની આપવા માટે તૈયાર હોય છે. એટલે એના માટે એવું નથી કે ભાઈ એ કોઈ પણ યોદ્ધા હોય એને હંમેશાને માટે મરવા માટે જીવવાનું નહીં, પણ નહીં, જરૂર જ્યારે પડે છે ત્યારે એને પોતાનું સર્વત્ર છે આપી દેવાનું છે, પોતાની પૂરી લડાઈથી છે પોતાનું પૂરું લોહી રેડીને છે એ જંગ જીતવાની છે. અને આપણા બધા જ લોકોને જંગ જીતવાની જ છે, પરંતુ એ જંગ ક્યારે પણ આપણે નથી જીતવાની કે જે જંગમાં આપણે કશું મળતું જ નથી. દુનિયા છે એક દોહરાવની વસ્તુ છે, દુનિયા છે બધી જ વસ્તુ દોહરાવથી ચાલી રહી છે, ચાલી રહી છે, ચાલી રહી છે. સમ્રાટોના સમ્રાટ, સમ્રાટોના સમ્રાટ, સમ્રાટોના સમ્રાટ, પૈસાના ઢગલાના ઢગલા, ઢગલાને ઢગલા, ઢગલાને ઢગલા. પેલા હીરા જવાહરાત હતા, પછી સોનું આવ્યું ને પછી હવે બસ જો દોટ ચાલતી જ રહે છે, ચાલતી જ રહે છે, ચાલતી જ રહે છે. આ દોટમાં ઘણા બધા સિકંદર થઈ ગયા છે, તો આ દોટમાં ઘણા બધા કબીર થઈ ગયા છે, આ દોટમાં ઘણા બધા બુદ્ધ થઈ ગયા છે, તો આ દોટમાં ઘણા બધા છે એ સ્વામી વિવેકાનંદ થઈ ગયા છે, બિરલા થઈ ગયા છે. આપણે જોઈએ થોડીક નાની દ્રષ્ટિથી જોઈએ તો આપણને ખબર પડે કે ભાઈ ભગવાન બુદ્ધ છે ને, ભગવાન બુદ્ધને સમજવા હજી થોડા અઘરા છે, ભગવાન બુદ્ધને સમજવા સૂક્ષ્મ છે, એકદમ અતિ સૂક્ષ્મ છે. તમારી જો અતિ સૂક્ષ્મ નજર હોય, અતિ સૂક્ષ્મની જો તમે દ્રષ્ટિથી ભગવાન બુદ્ધને સમજો, તમારી વિશાળ દ્રષ્ટિની શ્રેણી હોય તો જ એને સમજી શકો. કેમ કે ભગવાન બુદ્ધે જે કંઈ પણ અને જેટલી વાત કહેલી છે બહુ અતિ સૂક્ષ્મ છે.
અને એની જગ્યાએ જ્યારે આપણે કબીરને સાંભળવા હોય તો કબીરને આપણે બહુ સારી રીતે સમજી શકીએ, બહુ સરળ રીતે સમજી શકીએ. એક છે મહારાજાનો છે છોકરો, આ એ એ કહી શકે કે ભાઈ મને આ બધી વસ્તુમાં રસ નથી, મને પૈસામાં રસ નથી, કેમ કે બધી જ વસ્તુની એક ચરમસીમા આવે ને પછી તમે એનાથી દૂર થવા માંડો. અને એ જ દ્રષ્ટાંત છે ભગવાન બુદ્ધના લયમાં થયું છે. અને એવું નથી કે ભાઈ ભગવાન બુદ્ધ છે કંઈક વિશેષ નથી, અતિ વિશેષ છે, અતિ વિશેષ આપણે એને કહી શકાય. કેમ કે મહારાજા તો ઘણા બધા થઈ ગયા, મહારાજાના છોકરા પણ ઘણા બધા થઈ ગયા છે, પરંતુ ક્યારે શું કરવું, ક્યારે શું ત્યાગ કરવો અને પોતાના જીવનને ઉત્કૃષ્ટ બનાવીને છે હજારો લોકોના જીવનનું કલ્યાણ કરવું, એ પણ એક બહુ મહત્ત્વનો રોલ પ્લે કરી શકે. હા, બહુ વધારે અતિ મહત્વવાન અને અતિ જે બળવાન વ્યક્તિ હોય એ જ કરી શકે, બાકી કોઈ નબળા વ્યક્તિત્વનું કામ નથી. પરંતુ જ્યારે જ્યારે આપણે બધા જ લોકોની સાથે એક પ્રેમથી રહેશું, એક ફ્રેન્ડલી રહેશું અને આપણા કામ ઉપર આપણે નજર છે એકદમ તીક્ષ્ણ બનાવી દઈશું ને એકદમ બાજની નજર કે બધી જ વસ્તુ પર તમારી દ્રષ્ટિ હોવી જોઈએ, કોઈ પણ એક વસ્તુ પર તમારી દ્રષ્ટિ ના હોવી જોઈએ. આજે એટલા કલાક કામ કર્યું છે ને આજે એટલા કલાક આળસ કરી છે, આજે એટલા કલાક ઓફિસમાં કામ કર્યું છે, એટલી કલાક બેદરકારી કરી છે, એટલી કલાક મારી પાસે વધારાનો સમય છે, તો વધારાના સમયમાં હું શું સારા પુસ્તકો વાંચી શકું, હું શું ભજન કરી શકું, હું શું લોકોને મદદગાર રૂપ થઈ શકું. દુનિયામાં બધા જ લોકો પાસે ચોવીસ કલાક જ હોય છે, પરંતુ કેટલા કલાક તમારા સ્વયં માટે જીવવા, કેટલા કલાક છે તમારા દોહરાઓ માટે જીવવા. જીવનમાં છે તમારી ઉંમર છે તમારું શ્રેષ્ઠતાનું કોઈ નિશાન નથી, એ સ્પષ્ટ રૂપે સાબિત થાય છે. તમે જોવો કે જો તમે જીવન પોતાનું નથી બદલાવતા, જો તમે પોતાના સ્વયંના વિચાર છે એ નથી બદલાવતા, તો તમારું જીવન છે એક દોહરાવ જ છે. તમે જેટલા પંદર વર્ષની ઉંમરમાં તમારો માનસિક જેટલો ગ્રોથ છે એટલો જ માનસિક ગ્રોથ પચાસ વર્ષની ઉંમર હશે. તમે જોવો કે ભાઈ અત્યારે પચાસ પચાસ વર્ષના ઘણા બધા લોકો હોય પણ બુદ્ધિના નામે કશું ના હોય. તમે જોવો એકદમ માઈ કાંગલાની જેમ પડેલા હોય, ઉર્જા વિહીન પડેલા હોય, એનામાં કંઈ ઉર્જા ના હોય, કંઈ ઊંચાઈ ના હોય. તમે જોવો છો તમારી આસપાસ એવા લોકો. હવે તમારે એવું જ જીવન વિચાર વિતાવવું છે કે એકદમ જાસૂસની માફક, એકદમ બાળકની માફક કે બધી જ વસ્તુ જાગૃતતાથી કરવી. જે જે કાંઈ આપણે શ્રેષ્ઠ વસ્તુ છે, શ્રેષ્ઠ વસ્તુને જાણવી કે ભાઈ શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી. આ દુનિયામાં ક્યારેય તમે શ્રેષ્ઠતાને પહોંચી જ ના શકો. હું શું કામે તમને કહું છું કે દુનિયામાં તમે શ્રેષ્ઠતાને પહોંચી ના શકો? કેમ કે શ્રેષ્ઠતાને પામવાનો દુનિયામાં કોઈ ઉપાય જ નથી. દુનિયામાં ઉપાય કોનો છે કે ભાઈ શું ખોટી વસ્તુ શું છે અને એને તમે છોડી શકો છો. શું વસ્તુ છે જે તમારા માટે યોગ્ય નથી એ વસ્તુને તમે છોડી શકો છો. બસ સિમ્પલ વાત છે.